જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાચી કેરીનો ઇન્સ્ટન્ટ છૂંદો બનાવવાનો છે. તેના માટે મેં બે કેરીને ધોઈને છાલ ઉતારીને એકદમ ઝીણી છીણ પાડી લીધી છે. તડકામાં દસથી પંદર દિવસ સુધી સાચવીને રાખવા કરતાં આપણે ફટાફટ ઇન્સ્ટન્ટ એવો કાચી કેરીનો છૂંદો બનાવીશું. તેના માટે એકદમ ઝીણી છીણ પાડી છે. ઇન્સ્ટન્ટ બનાવવો હોય તો તમારે ઝીણી છીણ પાડવાની છે અને એકદમ ઝીણી છીણ પાડીને લઈ લીધી છે અને ફટાફટ બની જાય છે આ છૂંદો. તમે એકવાર જરૂરથી બનાવજો અને બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે. બે કેરી હતી મોટી મીડિયમ સાઇઝની, કોઈ પણ કેરી લઈ શકો છો તમે, પણ દેશી કેરી નથી લેવાની. દેશી કેરી ખાટી બહુ હોય છે. રાજાપુરી કેરી લીધી છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું હોય છે. શેકેલા જીરાનો પાવડર લઈ લઈશું દોઢ ચમચી જેટલો. તેની જગ્યાએ તમે આખું જીરું પણ લઈ શકો છો, પણ શેકેલા જીરાનો ટેસ્ટ બહુ સરસ આવે છે એટલે જરૂરથી એડ કરવાનું છે. અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈ લઈશું. જો આ ટેસ્ટ પર તમારે તીખું મરચું લેવું હોય તો તે પણ તમે લઈ શકો છો. ખાંડ લીધી છે એક વાટકી ભરીને, ગ્રામમાં બસોથી અઢીસો ગ્રામ જેટલી ખાંડ છે. મિક્સ કરી લઈશું. પહેલાં આપણે મસાલા સરસ મિક્સ કરી લેવાના છે અને પછી આપણે ઇન્સ્ટન્ટ કાચી કેરીનો છૂંદો બનાવીશું. મિક્સ કરી લીધું. જેમ જેમ તમે મિક્સ કરશો તેમ તેમ ખાંડ ઓગળશે અને મીઠું નાખવાથી કેરીમાંથી પાણી પણ છૂટું પડે છે. મિક્સ કરી લીધું છે સરસ મિક્સ થઈ ગયું છે. ચાલો આપણે છૂંદો બનાવીશું. તેના માટે નોનસ્ટિક પેન લઈ લીધું છે. મિક્સરને આપણે અંદર એડ કરી દઈશું. પાંચ મિનિટ જેવું રહેશે તો એ સરસ ખાંડ ઓગળી જાય છે. પેનમાં લઈ લઈશું અને એકદમ મીડિયમ આંચ ઉપર આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. એકદમ મીડિયમ આંચ કરી દઈશું અને મિક્સ કરતા રહીશું. હવે પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી એને ચલાવતા જ રહીશું આપણે અને ખાંડ પણ સરસ ઓગળીને મિક્સ થઈ જાય. પાંચથી દસ મિનિટ જેવું લાગે છે. ધીમી આંચે કરવાનું છે, આંચ ફાસ્ટ નથી કરવાની. એકદમ ધીમી આંચે આ મિક્સરને આપણે સતત ચલાવતા જ રહીશું.
જેમ જેમ ખાંડ ઓગળશે તેમ તેમ ખાંડનું પાણી થઈ જશે અને આપણે ખાંડના પાણીને થોડું બારી દેવાનું છે. એકદમ કયડું નથી કરી દેવાનું. ચિકાસ પકડે ત્યાં સુધી જ એને મિક્સ કરતા રહેવાનું છે. પાણીનો ભાગ આપણે બાળી દેવાનો છે. પાંચથી દસ મિનિટ જેવું લાગે છે. એકદમ મીડિયમ આંચ ઉપર કરવાનું છે. તમે એકવાર આ રીતે કાચી કેરીનો છૂંદો બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. મિક્સ કરતા જ રહીશું. જો ખાંડ ઓગળી ગઈ છે, એકદમ લિક્વિડ ફોર્મમાં થઈ ગયું છે. હજુ આપણે એને એકદમ ડ્રાય કરી દેવાનું છે. મિક્સ કરતા રહીશું. દસ મિનિટ જેવું થઈ ગયું છે. જો ખાંડનું પાણી બન્યું હતું તે સરસ ઓગળી ગયું છે અને ખાંડ પણ સરસ મિક્સ થઈ ગઈ છે આપણે કાચી કેરીમાં. અને વધારે પડતું હવે તેને નથી ચલાવવાનું. આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે. ચેક કરી લેવાનું છે. ખાલી ચિકાસ પકડે એટલી વાર જ આપણે ખાંડને ઓગાળવાની છે. આપણે ખાંડને કેરેમેલ નથી થવા દેવાની, નહીં તો આપણો છૂંદો કડક થઈ જશે. ખાંડ ઓગળે અને ચિકાસ પકડે પછી આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. જો ચિકાસ થઈ ગયું છે, બનીને રેડી થઈ ગયું છે. જરા પણ પાણીનો ભાગ નથી રહ્યો. હવે હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધો છે કાચી કેરીનો છૂંદો અને ઇન્સ્ટન્ટ બનાવ્યો છે. તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બનાવી જાય છે. અને જો તમને મારી કાચી કેરી છુંદાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો.